Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat SAMAT GADHVI.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આશા રાખું કે આપ સૌ ખૂબ મજામાં હશો. જીવનમાં અમુક અમુક જગ્યાએથી આપણને પ્રેરણા મળતી હોય છે. એ પ્રેરણા જ્યારે આપણે જીવનમાં ઉતારીએ અને પછી મહેનત કરીએ તો સમય એવો આવે કે આપણે કોકના માટે પ્રેરણારૂપ બનીએ. એવો જ પ્રેરણારૂપ કિસ્સો અહીંયા આજે આપણી સમક્ષ ઉપસ્થિત છે. હું આશા રાખું છું કે આજના આ વાર્તાલાપમાંથી તમને જીવનમાં કંઈક કરી છૂટવાની પ્રેરણા મળશે. એક નાનકડા વિસ્તારમાંથી આવતી દીકરી, જેના માતા પિતાએ જોયેલું સપનું પૂરું કરવા એ સખત મહેનત કરે છે અને પરિણામે એના પરિવારે અને એને જોયેલું સપનું સાકાર થાય છે. એ સપનું છે સરકારી નોકરીનું. હમણાં જે પોલીસનું રિઝલ્ટ આવ્યું એમાં એક નામ છે ખુશ્બુબેન વસાવા. તો આપણે એમને જ પૂછીએ કે આ સપનું કેવી રીતે સાકાર થયું. તમે ત્યાં બેઠા છો, હું અહીંયા બેઠો છું. આપણી તાળીઓ સાથે આપણે ખુશ્બુબેનને આવકારીએ છીએ. ખુશ્બુબેન, તમારું સ્વાગત છે.
Thank you sir.
આજના વાર્તાલાપમાં ચર્ચા એ કરવાની છે કે આ પોલીસનું પરિણામ આવ્યું, તમે એમાં પાસ થયા, કેવું અનુભવો છે?
હા. હા, બહુ ખુશીનો માહોલ છે.
ઘરના લોકો શું અનુભવે છે?
એ બધાને એ જ રાહ હતી. મમ્મીને એ જ સપનું હતું, મારા છોકરાઓ નોકરી કરતા થઈ જાય. મમ્મી પપ્પા બધા બહુ ખુશ છે.
ઓકે, આમની પહેલાં ખુશ્બુબેન ક્લાસમાં આવ્યા એની પહેલાં એમના ભાઈ અહીંયા ભણતા હતા અને એમને નોકરી લાગી ગઈ.
હા.
એટલે ત્રણ ભાઈ બહેનો, એમાંથી બે લાગી ગયા, હવે ત્રીજાનો વારો છે.
હા. હા. હા.
આમ રિઝલ્ટ આવ્યું એવું ખબર કઈ રીતના પડી હતી તમને? પોલીસનું રિઝલ્ટ આવ્યું એવું કોણે કીધું હતું? જાતે ખબર પડી? કઈ રીતના ખબર પડી હતી?
નહીં, જીજુનો કોલ આવ્યો હતો.
બરાબર, શું કીધું એમને?
હા, રિઝલ્ટ આવી ગયું છે, તારું નામ આવ્યું છે, જોયું.
બરાબર, પછી તમે સૌથી પહેલાં સમાચાર આ કોને આપ્યા?
હા, મમ્મીને.
બરાબર, એમનું શું રિએક્શન હતું?
ખુશ હતા એ બહુ.
બરાબર.
હા.
આમ નોર્મલી દરેક વ્યક્તિના જીવનમાં એવું સપનું હોય કે કદાચ એક વખતે આપણે એક મુકામ સુધી પહોંચી જઈએ તો એવું લાગે કે હા, મજા આવી. પણ પ્રશ્ન એ છે કે એ મુકામ ઉપર જવું છે એવું નક્કી ક્યારે થયું? ખુશ્બુબેનના જીવનના સંઘર્ષને શરૂ કરીએ એ પહેલાં એક પ્રાથમિક તમારું આખું નામ અને પરિચય, નાનપણમાં ક્યાં ભણ્યા એનો થોડુંક બેઝિક તમારું બેકગ્રાઉન્ડ.
મારું નામ વસાવા ખુશ્બુબેન વિજયભાઈ છે. હું ઉમરપાડા તાલુકાના સટવાણની વતની છું. સુરત જિલ્લો છે મારો. પ્રાથમિક શિક્ષણ મેં ગામમાં જ લીધું છે. પછી તાલુકા સ્કૂલમાં ભણી છું. પછી 9, 10 સાગબારા ભણેલી. 11, 12 પ્રાથમિક ત્યાં ગામમાં જ લીધું છે શિક્ષણ. પછી કોલેજ કરવા સુરત ગઈ હતી. તે ટાઈમે ભાઈ અહીંયા હતો, એમણે નોકરી કરી લીધી. પછી મમ્મીએ વિચાર્યું, ના, તને એન્જલમાં જ મૂકી આવી છે. કોલેજ પછી ડાયરેક્ટ મેં અહીંયા આવી હતી ક્લાસ કરવા માટે.
એટલે પહેલાં તમે કોલેજ પૂરી કરી, પછી આવું તૈયારી તરફનું ઝુકાવ આવ્યો.
હા, અહીંયા. હા,
તો તૈયારી કરવી એ તમારી ઈચ્છા હતી કે મમ્મીએ કીધું એટલે?
એ તો પહેલાંથી મમ્મી લોકોએ કીધું એટલે પછી આવી ગઈ હતી મેં અહીંયા ક્લાસ કરવા.
એટલે મનમાં હતું સરકારી નોકરી કરવી એવું મનમાં હતું.
હા. હા. હા.
તો આમ ભાઈ જ્યારે અહીંયા હશે ત્યારે તમે કંઈક સાંભળ્યું હશે અહીંના વિશે, હે?
હા, બધું.
તો અહીંયા આવવાનું હતું ત્યારે આમ કેવું થતું હતું? બીક લાગતી હતી, મજા આવતી હતી?
નહીં, પહેલાંથી ભાઈ પરથી જાણી લીધું હતું એટલે રેડી હતી મેં એ માહોલ માટે.
બરાબર. આમ કેવું લાગ્યું તમારા અનુભવ પ્રમાણે?
શરૂઆતમાં કાઠું લાગ્યું હતું.
શું આમ બીક શું લાગતી હતી?
એટલી બીક તો નહીં લાગી.
તો શું કાઠું લાગ્યું તમે કહો છો એ પ્રમાણે?
Time management.
વધારે વાંચવું પડે એમ?
વાંચવાનું એટલું કંઈ નહીં, બધું ટાઈમે થતું હતું એ.
ટાઈમે થતું.
વાંચવાનું તો ગોલ લઈને જ આવ્યા હતા, અહીંયા આવીને વાંચવાનું જ છે.
તમે ભરેલો એક વખત દંડ ભરેલો?
હા.
શેમાં ભરેલો?
લાઇબ્રેરીમાં.
100 રૂપિયા મોડા જવાના.
હા. હા.
ઓકે. આમ નોર્મલી આપણે કેવું હોય કે સવારે 8થી 12 4 કલાક લાઇબ્રેરી, જો 8 વાગ્યા પછી મોડા આવો તો 100 રૂપિયા પેનલ્ટી. બપોરે 3થી 6 લાઇબ્રેરી, પછી આવો તો પેનલ્ટી લાગુ પડે. રાત્રે 8થી 12 લાઇબ્રેરી, તો 8 વાગ્યાથી મોડા આવો. કેમ કે મારું એવું માનવું છે કે તમે અહીંયા ભણવા જ આવ્યા છો તો તમે મોડા શું કરવા આવો ભાઈ? 8:02 આવી શકો તો 2 મિનિટ પહેલાં આવો ને.
હા.
અને જરૂરી છે ને, જો તમે નિયમો પાડ્યા, વાંચ્યા તો આજે પાસ થઈ ગયા ને.
હા. હા.
હવે કોઈ નિયમ લાગુ પડતા નથી.
નથી.
એ મજા કરો જિંદગીમાં. મમ્મી પપ્પા આટલા ખુશ, તમે આટલા ખુશ. તો જ્યારે આ શરૂઆત કરી તમે તૈયારીની, તો નાનપણમાં આપણે કદાચ ગામડામાં એવું સારું શિક્ષણ ના મેળવ્યા હોય તો આપણને થોડી બીક લાગે કે થશે નહીં થાય, એવું તમને થતું કે હું પાસ થઈશ ના પાસ થઈશ
હા. હા, એ ટેન્શન તો રહેવાનું જ છે.
એમ? તો પછી શું કરતા હતા?
કંઈ નહીં, હવે તમે માર્ગદર્શન આપ્યું, તમે પોઝિટિવિટી બી એટલી આપી છે તે યાદ કરી લેવાનું હતું.
બરાબર. પછી આમ જ્યારે વાંચવાની શરૂઆત કરી, કયા વિષય તમને અઘરા લાગતા હતા કે આ વિષય હારા બહુ અઘરા પડે છે?
ગણિત.
ગણિત.
હા.
તો પછી પરીક્ષામાં થઈ ગયું?
હા.
તો એવા વિદ્યાર્થી હશે જે તમારા જેવા જ કે જેને બીક લાગતી હશે, એને તમે શું તમારો શું સંદેશો છે એમને?
મહેનત કરીએ તો પછી બધું જ થાય જ છે.
કોઈ પણ વસ્તુ અઘરી નથી, સમય દેવો પડે.
અઘરી નથી. પડે.
પછી આ તમારા ભાઈ જે નોકરી લાગી ગયા એને તમે ફોન કરેલો પાસ થઈ ગયા કે એને કઈ રીતના ખબર પડી?
હા. એને તો ખબર હતી.
તો એમનો ફોન આવ્યો તો તમને શું કહેતા હતા?
હા. એ કહેતા તો સારું થયું, તું પાસ થઈ ગઈ.
બરાબર. પછી આમ અહીંયા તમારા પરિવારમાંથી અહીંયા તમે આવ્યા હો ત્યારે લોકો વાતો કરતા હોય ને કદાચ કે ફી બહુ વધારે લે છે અને નિયમો બહુ કાઠા છે,
હા, એ તો ફ્રેન્ડ સર્કલમાં બી બધાની એ જ વાત હોય, આટલું બધું શું નિયમ પાડવાનું હોય, અને હવે પાસ થઈ ગયા પછી એવું કહે છે આટલું બધું વાંચે તો પાસ થવાના જ છે.
એટલે ખબર નહીં કે એ લોકો શું ઈચ્છે છે.
મેન્ટાલિટી શું છે?
હા, જો આમાં કેવું છે, મારું એવું માનવું છે કે દુનિયામાં જે વ્યક્તિ માની લો કે કોઈ હૃદયનો ડૉક્ટર છે, દુનિયાનો સૌથી બેસ્ટ ડૉક્ટર છે, તો એ સવારે ઉઠે અને રાત્રે ઊંઘે ત્યાં સુધી એ શું કામ કરે? હૃદયના ઓપરેશન ને હૃદય રિગાર્ડિંગ કામ કરે. એ રીતના માની લો કોઈ વ્યક્તિ બસનો ડ્રાઈવર હોય તો એ સવારથી લઈને સાંજ સુધી શું કરે? બસ જ હાંકવાનું છે. તો એમ તમે વિદ્યાર્થી છો તો તમારે સવારથી સાંજ સુધી શું કરવાનું હોય? નકરું વાંચ વાંચ જ કરવાનું હોય. વાંચવા સિવાય તમારા જીવનમાં કંઈ હોવું જ ન જોઈએ. તો હવે હું જ્યારે હોસ્ટેલ ચલાવું છું તો હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ વાંચવાનું જ હોય.
હા.
બીજા બધા હોસ્ટેલ ચલાવે છે, એ ખાલી હોસ્ટેલ નામ હોય છે, ત્યાં હોટલ ચાલતી હોય છે. અને આપણે હોસ્ટેલ એટલે હોસ્ટેલ કે ભાઈ ભણવા આવ્યા છો તો ભણો ને યાર, તમારા માતા પિતા રોજ 500-700 રૂપિયાનો ખર્ચો કરે છે તો બદલામાં એક માર્ક્સની તો તૈયારી કરો. અને એક માર્ક્સની તૈયારી કરવા માટે એક ટોપિક પૂરો કરવો પડે. હવે ટોપિક પૂરો કરવા માટે 10-12 કલાક બેસવું પડે.
હા.
રનિંગમાં તમને બહુ તકલીફ પડતી હતી, તો એને કેવી રીતના મેનેજ કર્યું?
હા, એમાંય ટાઈમ આપ્યો એટલે થઈ ગયું.
પહેલાં આમ શરૂઆત કરી ત્યારે યાદ છે પૂરું કરતાં કેટલો સમય લાગેલો?
12 મિનિટ.
12 મિનિટ.
હા.
અને પછી પૂરું કરતાં કરતાં 9 આવ્યા.
9. હા, પણ આમ કટોકટ ટાઈમ હતો.
કેટલોક સમય દોડવામાં આપેલું હશે? દોડવામાં આમ 6 મહિના, 12 મહિના, 3 મહિના એવું કંઈ યાદ છે?
એ ખ્યાલ નથી.
કેટલુંક દોડ્યા હતા?
વધારે હશે.
વધારે દોડ્યા?
હા.
તો ટૂંકમાં 12માંથી 9.5 છેલ્લે પહોંચી ગયું અને પાસ થઈ ગયા.
હા. હા.
હવે આગળ શું ઈચ્છા છે? આ નોકરી જ કરવી છે કે હજી આગળ તૈયારી કરવી છે?
તૈયારી ચાલુ રાખીશ.
હજી રાખવી છે?
હા.
શું બનવાની ઈચ્છા છે?
હવે PSIનું રિઝલ્ટ જો શું આવે છે, બાકી પછી એની તૈયારી ચાલુ કરીશ.
તો ટૂંકમાં આ નવી PSI આવે છે એમાં પાછો એક સીટ અમારે કાઢી નાખવાની ને તમારા નામની,
હા, પણ હજી આ જે બાકી છે એનું આવશે.
આ છે એમાં જ લાગી જશો. વાહ, તો હારામાં તો પાછા બેસાડીશું. અત્યારે CONSTABLE ખુશ્બુબેનને બેસાડ્યા છે, પછી PSIને બેસાડીશું. આમ એકાદ બે લાઈનમાં કંઈ તમારે કેવું હોય વિદ્યાર્થીઓને જે તમારી જેમ તૈયારી કરતા હોય, બિચારા મથતા હોય કે હું કરું ના કરું, તો એને શું સંદેશો આપશો?
મહેનત કરીએ તો બધું થાય જ છે. જરૂરી મહેનત કરવાની છે, ટાઈમ આપવો પડે છે, બીજું કંઈ નહીં.
પછી આ મોબાઈલ વાપરવાનું ને એ તમારે કેવું હતું? આમ વધારે વાપરતા હતા, ઓછું વાપરતા હતા કે વાપરતા જ નહોતા, અથવા એના ઉપર કેવી રીતના કંટ્રોલ લાયા?
એ તો અહીંયા નિયમ છે એટલે પાળવું જ પડે. કંટ્રોલ આવી ગયો.
આવી ગયું ને?
હા.
નહીં તો ઘરે વધારે વાપરતા હતા?
હા.
કેટલા કલાક ઘરે મચડતા હશો મોબાઈલ?
એ તો ખ્યાલ નહીં, પણ 8-9 તો થઈ જતા હશે.
ઓહો, એટલું? અને અહીંયા બિલકુલ બંધ?
હા.
આમ એવી ઈચ્છા નથી કે જતા રહીએ ઘરે?
નહીં,
કોનું પ્રેશર વધારે હતું?
એમ પ્રેશર જેવું કંઈ નહીં લાગ્યું, પણ જાતે બી વિચારીને આવી હતી એટલે કંઈ નહીં.
બરાબર, સરસ. મતલબ કે એક તો તમે નક્કી કરીને આવશો કે મહેનત કરવી છે તો માહોલ મહેનત કરવાનો મળી જશે, કેમ કે તમારી સાથે 25-50 લોકો જે પણ બેઠા હશે એ બધા વાંચતા હશે, તો તમને બી અંદરથી એવું થશે કે નહીં આપણે વાંચીએ. માહોલનો ફેર તો પડતો હશે ને?
હા, બીજાના કહેવાથી કંઈ નહીં થવાનું, આપણે જાતે બી વિચારવું પડે.
સાથે ઘરે તમે આમ કેટલા કલાક રોજ વાંચતા હો? કદાચ વાંચવાનું થાય તો?
ઘરે ટ્રાય નહીં કર્યું, પણ ઘરે નહીં વંચાય, કારણ કે તેવો માહોલ રહેવો જોઈએ.
નહીં વંચાતું? અહીંયા વંચાય છે?
અહીંયા માહોલ મળી રહે છે.
આમ રેગ્યુલર 10-12 કલાક વંચાય?
અહીંયા વધારે 14 કલાક આરામથી થઈ જાય.
હા, તમે કેટલા કલાક વાંચતા હશો? થઈ જાય?
હા, એ તો લાવવાનું જ નહીં ને.
કંટાળો ના આવે?
તમારું માર્ગ, તમે જે MOTIVATION આપ્યું છે તે યાદ કરી લેવાનું, કંટાળો નહીં લાવવાનો.
તો જો ખુશ્બુ વધારે મારા વખાણ કરે એવું મને લાગે છે, એટલે આપણે વધારે વખાણ નથી કરવાના, તમને એવું થશે કે આ સાહેબ તો બોલાવડાવે છે. એકચ્યુઅલી ખુશ્બુબેન, તમે આજે કોને મૂકવા આવ્યા હતા?
અહીંયા એમને તમારા મતલબ કોઈ બેનપણી?
રસીલાબેન. હા, એ અહીંયા જ હતા મારી જોડે.
હા, એમને મૂકવા માટે આવ્યા છે. તો મેં કીધું થોડી વાત કરીએ, તમારા જીવનમાંથી કોઈક પ્રેરણા લે. કેમ કે અલ્ટિમેટ મારું એવું ગોલ હોય છે કે તમે જ્યારે મહેનત કરો, તમે જ્યારે સફળ થાઓ, તો એ સફળતા માત્ર તમારા વ્યક્તિગત કે તમારા પરિવાર પૂરતી ન હોવી જોઈએ. એ સફળતામાંથી બીજા કોકને પ્રેરણા મળવી જોઈએ. કેમ કે મારું એવું માનવું છે કે એક દીવાને પ્રગટાવીએ તો એનાથી આખા દુનિયામાં રોશની નહીં આવે, પણ એ દીવાથી બીજો દીવો, બીજાથી ત્રીજો, ત્રીજાથી ચોથો, એવી રીતના જો દીવડા પ્રગટે તો આખી દુનિયામાં અંજવાળું ફેલાય. મારો એવો ટાર્ગેટ છે કે વ્યક્તિગત દરેક વ્યક્તિ પાસે આર્થિક સદ્ધરતા હોવી જોઈએ. એ આર્થિક સદ્ધરતા માટે સરકારી નોકરી, પ્રાઇવેટ નોકરી, પ્રાઇવેટ ધંધા, પોતાના ધંધા, આવા અલગ અલગ ઓપ્શન છે. સરકારી નોકરી જિંદગીનો એક વિકલ્પ છે, એકમાત્ર વિકલ્પ નથી. પણ જેને આ વિકલ્પ પસંદ હોય છે એમાં હું કંઈક મદદરૂપ થઈ શકું, કેમ કે મેં મારા જીવનના દસેક વર્ષ આ ફિલ્ડને આપેલા છે. તો જેને પણ એવું લાગતું હોય કે મારે સરકારી નોકરી કરવી છે, સખત ને સતત મહેનત કરવી છે, તો એના માટે આપણે samrat SAMAT GADHVIનું સામ્રાજ્ય એટલે ANGEL ACADEMY Raysan એ ભવ્ય જે આ સંસ્થા બનાવી છે એનો હેતુ જ એ છે કે સખત ને સતત મહેનત કરો અને પરિણામ સુધી પહોંચો. તમે જ્યારે પરિણામ સુધી પહોંચો છો તો એ જર્ની તમારી લોકો સુધી પહોંચવી જોઈએ, જેથી લોકો ઓકે એમાંથી પ્રેરણા લઈ અને તમારી જેમ બીજાને પ્રેરણા આપે. તો જેમ એમના ભાઈ પાસ થયા એટલે ખુશ્બુબેન આવ્યા, હવે ખુશ્બુબેન પાસ થયા તો પાછા બીજા કોઈ આવશે. ઓકે, એમના પરિચયના હશે એ લોકો તો શ્યોર આવવાના છે, પણ જે એમને નથી ઓળખતા, એમના મનમાં જે મનોદશા હતી એવી મનોદશા બીજા લોકોની હોય તો એમને પણ પ્રેરણા મળે કે આપણે પણ ખુશ્બુબેનની જેમ મોબાઈલ વાપરવાનું બંધ કરીએ, એક લક્ષ્ય લઈ અને જઈએ, મહેનત કરીએ, સફળ થઈએ અને જ્યાં બેન બેઠા છે ત્યાં પાછા તમે બેઠા હો અને આપણે પાછા સંવાદ કરતા હોઈએ, એમાંથી કોઈ બીજું પ્રેરણા લે. તો પ્રેરણાનો આજે કિસ્સાઓ છે એ કન્ટિન્યુ આવી રીતના રાબેતા મુજબ ચાલુ રાખીશું, તમને મળતા રહેશું, તમારી સાથે સંવાદ કરતા રહેશું, તમને મોટિવેટ કરતા રહેશું. ફરી પાછા મળીએ ત્યાં સુધી એક નાનકડી સ્માઇલ આપી અને છૂટા પડો. Thank you બેન.
Thank you.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.